એટલે હવારનો છઠ્ઠો હાથમાં ગરાક તે પાછો મોકલો. તારે કઈ કામ ધંધો કરવો હોય કે ખાલી ટાઈમ ખોટી કરવા આવ્યો હો?
હા જયભાઈ, તમે મને બે મહિનાથી રજા નથી આપી. હવે મને નીંદરમાં કસ્ટમર જ દેખાય કે નાની સાઈઝ આપ ને ઓલી સાઈઝ આપ. હવે તમે મને એક દિવસની રજા આપો તો હું આરામ કરું.
રજા જોઈએ તારે? ઊભો રે.
હા જયભાઈ, રેવા દ્યો, હિસાબનો ચોપડો ન કાઢો, મારે નથી જોતી રજા, રાખો તમારી પાસે.
હવે હિસાબનો ચોપડો નતો કાઢતો, મારો મોબાઈલ કાઢતો તો ડોફા.
એવું હે? કાંઈ વાંધો નહીં, કાલે હું નહીં આવું હો.
હું ફાયદો થાય તને તું આખો દી રજા રાખીશ તો?
એક દોઢ વાગે ઉઠીશ આરામથી, પછી ત્રણ વાગે જાનવી ટ્યુશન જઈશ, ત્યાંથી એને ગુલી મરાવીશ, પછી છ વાગે લગી એકાદી હારા કેફે બેસી અમે, અને પછી ઘરે આવીને યુટ્યુબની શોર્ટ્સ જોઈશ આરામથી.
કાંઈ વાંધો નહીં, હાલને તને રજા દઈ દઈશ, પણ એક મારી વાત તો સાંભળ.
હા હા બોલો બોલો, તમે રજા દેતા હોય તમારી બધી વાત માનું.
જો પેલા જ તારું તો હે ને સાડા ચારસો રોજ કપાઈ જાય, પાંચસો સાડા પાંચસો નું તારું કમિશન જાય, પછી તમે બે માણા જાઓ કોફી બોફી પીવો તો અઢીસો ત્રણસો ની કોફી આવશે, વળી મેકડોનાલ્ડ્સમાં બર્ગર ખાઓ, પછી પેટ્રોલનો ખર્ચો, એટલે મને એમ લાગે પંદરસો બે હજારની તારી રજા પડશે. પછી જાવું હોય તો તારી ઈચ્છા હો.
હા જયભાઈ, એ તમારી વાત સાચી હોય, એવો તો મેં કાંઈ હિસાબ જ નહોતો માર્યો. મારે નથી જોતી રજા, હું મારું કામ કરું છું.
તુંય સમજુ તો હો, બુદ્ધિ તો તારામાંય હે.